બ્રેક મારજે પાછો.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
થાય પછી અમે પોસ આવે ને તો ઉલાળી મેલો.
હું થાય સ્ટ્રોંગ થાય છોકરો.
અમે સ્ટ્રોંગ જ છીએ કે.
હું પીવાય સ્ટ્રોંગ થાય?
હા, દૂધ, મિલ્ક મિલ્ક
હું પીવાથી? બરોબર.
ભાળી તો કજી.
મિલ્ક મિલ્ક
આ ગાય છે ડે ગુણિયો ગોડવા.
આ દૂધ પીવાની વાતો કર ગાય.
અને કાજુ બદામ એ ટોપિયા ડેરે.
જોઈ લ્યો, દુકાન ઉભા રહે છે પરીકો લેવા. આ જયદીપ પરીકો લેવા ગયો છે. આ જોઈ લ્યો ગાઈસ, મારો ગોમડો.
હેલો મિત્રો, આજે આવી ગયા અમે ગુણીઓ ગોળવા. તો અહીંથી આ ગોળવાનું છે અને ગોળી ગોળીને અહીંયા નાખવાનું છે અંદર. આ બધું ભરી જ દેવાનું. આ ખેતરે આ આપણો જ છે કપાસવાળો. આવી ગયા અમે. પહેલાં નાસ્તો કરી લેવાનો, પછી બીજી વાત.
ગુજ્જરનો હાલી નહીં પરીકું ગાઈસ, રોવે છે બાપુ છોકરો.
નાસ્તો કરીને અહીંથી ભરી લઈએ ગુણિયા, અંદર નાખી દઈએ. તો બીજું બતાવીએ. ચલો, તો આપણા ગામના સરપંચ આવી ગયા છે. કામ ચાલુ હતું ત્યાં. દેખો ગાઈઝ, સરપંચ જોવા આવ્યા છે કેવું કામ ચાલી રહ્યું કે.
આ કે હું આવતા ને વિડિયો ચાલુ કર્યો છે કોણે.
ગોળી તો આટલું આટલું ગોળી આ બાજુ.
ગોડી તો કોની ગોડી?
હા, આ બાજુ હું તો નહીં ગોડી.
ગોડી છે. ના ના, ઉભા રહો, મંગા તઈ ગોડી.
આ ગોડ્યા જ બધા રમતા હતા. આ એકબીજા ટોકર મારતા ગટુ.
હાલે.
બગડી જાય.
માં ગાય ગુજ્જર
તો ચડી ગયા આજ જોવા ગયા. બોલો કોક બોલવું હે તો.
બોલે બોલે ગાય, લાઈક કરજો.
ખરો ખરો.
એટલે
અરે આ બે કામ કર્યું.
લગાડી રાખો દિમાગ.
હજી ચૂંટણી ઘેર તો કઢાઈ નહીં ગાય, અને આ વોટ માગીને મારા પાસે
વોટ માંગતો નહીં તો દે.
કોઈ ના ચડ્યું તું.
ચલ ચલ ચડીએ. દેખ મારે દાઢ લવાય. તું જ આખો ને. ચલ એક દાંતમ પાડ લાવજે. દાઢ લવા છે લે મટી જાય કે
ગાઈસ, ગુજ્જર જાય છે લેબડા ઉપર, સરસ છે દાંતન પાડવા માટે.
અહીં ચાર પાડ લે. કઈ થઈ જા.
જો ગાઈસ, ગુજ્જર સરસ અધ્ધર. અમારા ગાય ગુજ્જર કોઈ ઓછું નહીં, ગમે તે સરી જાય છે.
ક્યાં દાડે લાવજો?
ગમે તે ડાયરેક્ટ લાવવાનું એવું થોડું હોય. ઉપર તો ઉપર હોતી મોટી એટલે એવું જાડું મોઢામાં જાહે. એ નહીં લે જાડું એવું મોઢામાં જાય મોય.
દાદા
એવડું મોઢામાં ગાલવાનું છે, દાઢ લવા છે.
ઉભા રહો તાન.
બીજું હારું દાંતણ દાંતણ કેવું કરીએ? કેમ કરું દાંતણ?
આપડે તો બ્રશ જ કરીએ.
બ્રશ છે એવું લુગડો તો હોય. હા, એ મોઢામાં કેવી ગાલે લે. હા, અમદાવાદ શું કરે?
અમદાવાદ બ્રશ જ કરું છું.
લુગડો કોણ ધોવા મંગા તારે?
લુગડો જાતે ધોવા પડે જાતે
હા, એવું લાય ને આ કળવાનો. બસ બસ, કેટલો પાડે લેબડો પાડો છે આ તો
ખળાઈ ગઈ.
લે બસ ઉતરી જા.
થોડો લપસી જા મંગા, મંગા થોડો લપસી જા. લબડી લબડી આમ ના ઉતારો. હા
ગાય ગુજ્જર દાંતન પાડીને સોઈ ગયો છે. જોઈ લે, આ દાંતન પાકે છે.
લે દાંતણ કરે દે.
હું કરું?
તો આ દોત હરખા કર, દોત સાફ છે પાછી. તો લે આગળ કર
હું તો ના કરું આ તકડવાના, હું તો લેબલા તો નહીં કરતો.
કર, કેમ ના કર?
ના ના, લેબલા નહીં કરતો હું લેબલા.
ના કર, અલા મસ્ત લાગે, દોત સાફ થાય. કર.
મહારાજ ના
આને આવી જ મહારાજની ના હોય,
ના, લેબલા
કેમ ના કર? એવું હતું.
બીજાનું આ બાવળિયાનું કરું.
આજુ બોરાબ લાવી લે કપાવાનું લે.
કપા તો મેણો તારા મરી જાવ.
એ શું જાય છે?
એક્ટિવા લેવા
શું કાણ આવડા છે? શું કાણ આવડા?
આવડે તમે ચલાવી તું તો.
હા સલા
ના રે, પટી જશે. હું કરવાનું?
મને ખબર તને તું કી આવડા છે? હા હેડો આમ હેડવાનું ઊભી કર પેલા
ઊભી તો માર પગ નહીં પગતા કર.
ને સૌ ઉતાર પેલા. હા એમ અમે હેડવા જ રાખ. રેસ થોડો થોડો હાલ, રેસ થોડો થોડો હાલ, થોડો થોડો કતી કતી જ રેસ હાલવાનો.
હારું, આમાં ચેન્ડ પણ ચેન્ડ
સ્ટેન્ડ ઊભું કરી દે. ના અમદાવાદ હોત હતો હો પડતો
ઊભું કરી યાર.
Stand pay stand
ભાઈ ના કે બા તું અમનો રે ભાઈ ભાઈ ના લેતા.
એને જવા દે રાખ રાખ હેડવા બ્રેક મારજે પાછો. એ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અંકિત આવડા મને હું આવડા છે
આ તો આવડતી ચલાવી પેલી વાર.
આવી તાન તું કે મને આવડા છે ને લે પગ તો પોકાતા નહીં
એ તો આ તો આવડતી પણ ભૂલી ગયો છું. ના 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 ના,
ભાગી જ નહીં. અને આ દર્પણ તૂટી ગયું એને શું કરો?
એ તો નાખ્યા લેવું.
શું આવી જોજે આવો.
એ તો
હા હું કરી બધું. હા
પેલું થઈ ગયું.
હા હોશ કર.
હા.
હા હોય કમ્પ્લીટ થાય ડાળી હોય વળોકમાં છે બે જોડાઈ.